ભુજની આરટીઓ કચેરી ખાતે માર્ચ મહિનાના નાણાકીય વર્ષમાં ટેક્સ રિકવરી માટે ઝુંબેશ હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરીને અત્યાર સુધી 75 જેટલા વાહનોને ટેક્સ ડિટેઇન કરવામાં આવ્યા છે. ખાસ કરીને ટેક્સ ડિફોલ્ટર વાહનોને માર્ચ પહેલા ટેક્સ ભરી જવા માટે જણાવવામાં આવેલ છે. હાલ આરટીઓ કચેરી દ્વારા સ્પેશિયલ ચેકિંગની ટીમો દ્વારા ઝુંબેશ હાથ ધરવામાં આવેલ છે. આ ઉપરાંત કંપનીઓને જે ગાડીઓના ટેક્સ બાકી છે તેમને પણ નોટિસ મોકલીને ટેક્સ ભરવા જણાવવામાં આવેલ છે. ઇન્ચાર્જ આરટીઓ અધિકારી શ્રી વ્યાસે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
હું આરબી વ્યાસ, હાલ ઇન્ચાર્જ આરટીઓ તરીકે ફરજ બજાવું છું. હવે આ માર્ચ મહિનો જે છે એની અંદર રેગ્યુલર આપણે ટેક્સની ડ્રાઈવ આમ બી ચાલુ હોય છે અને માર્ચ છે એટલે થોડી ટેક્સ રિકવરી માટે ટેક્સ ડિફોલ્ટર વાહનો હોય એની પર કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત માર્ચ મહિનામાં આજ દિન સુધી 75 જેટલા વાહનો આપણે ડિટેન કરવામાં આવ્યા છે કે જેમના ટેક્સ બાકી હોય તેવા વાહનો, અને એની અંદાજિત 30એક લાખ રૂપિયા આજુબાજુની વસૂલાત થશે અને હજી આ કાર્યવાહી ચાલુ જ રહેશે, જેથી ટેક્સ ડિફોલ્ટર્સ જે હોય, ટેક્સ ભરવાના બાકી હોય તો તે સત્વરે ભરી જવા એક અપીલ કરવામાં આવે છે. અંદાજ એટલે જેટલું આપણે એન્ફોર્સમેન્ટ અત્યારે ટાઈટ કર્યું છે, સ્પેશિયલ ચેકિંગની ટીમો ઉતારેલી છે, ચેકપોઇન્ટ ઉપર આપણે ચેકિંગ ચાલુ છે, જેટલા મેક્ઝિમમ કેસીસ થઈ શકશે તેટલા કેસીસ કરવામાં આવશે. ટેક્સ ડિફોલ્ટરો છે આપણે થોડા ઘણા, એમને ખાસ ટાર્ગેટ કરવામાં આવશે. કંપનીઓમાં બી અમારા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જે બી કંપનીઝ છે એમના વ્હીકલ્સ છે એનું લિસ્ટ કાઢીને અને એમના ત્યાં બી ચેકિંગ કરીને અને એમની બી ગાડીઓ કંપની કમ્પાઉન્ડમાં ડિટેન કરવામાં આવી છે અને એમને અપીલ કરવામાં આવી છે કે તમે તાત્કાલિક એનું ટેક્સ ભરી જાઓ અને વાહન મુક્ત કરાવી જાઓ.